સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ લખતર હાઈવે પર આવેલા ઝમર ગામ પાસે બે કાર વચ્ચે રવિવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કારની ટક્કર બાદ સ્વિફ્ટ કાર દૂર ફંગોળાઈ ગઈ હતી અને તેમાં સીએનજી લીક થતાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેના કારણે ગણતરીની મિનિટોમાં કાર અગ્નિગોળો બની ગયો હતો. આ અકસ્માતમાં છ મહિલા, 10 માસની બાળકી અને કાર ચાલક સહિત કુલ આઠ લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા અને તમામના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે હેરિયર કારમાં સવાર બે લોકોને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મૃતકોમાં લખતર તાલુકાના કડુ ગામના મીનાબા વિરેન્દ્રસિંહ રાણા, રાજશ્રીબા નરેન્દ્રસિંહ રાણા, ભાવનગરના પ્રતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, રિદ્ધિબા પ્રતિપાલસિંહ ચુડાસમા, ગાંધીધામના દિવ્યબા હરદેવસિંહ જાડેજા, જ્યારે 10 માસની બાળકી દિવ્યશ્રીબા પ્રતિપાલસિંહ ચુડાસમા નામ સામે આવ્યા છે.